મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. મોટાભાગના જિલ્લાઓમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક છૂટો છવાયો વરસાદ વરસી જ રહ્યો છે. અધિકારિક રીતે પણ ચોમાસાના થોડા દિવસો જતાં જ ચોમાસાનું વાતાવરણ આખા રાજ્યમાં મહેસૂસ થવાનું છે. ચોમાસું આવે અને રસ્તા તૂટે અને પાણી ભરાય અને પછી શહેરોમાં એ પાણી આવે ને અચાનક જ તેઓ કેટલીક સદી પાછળ જતા રહ્યા હોય તેવો અહેસાસ આપણા મનમાં થાય છે. વાહનોને પણ ભારે નુકસાન થાય એ એક આપણા ભારતીય ચોમાસાની ખાસિયત છે. ક્યારેક કચ્છી ઓફ મોન્સૂન એવો પ્રશ્ન પૂછાય તો પણ એ કંઈ એવું વધારે નથી, કારણ કે તેમાં પોલ તો ખોલવાની જ છે, તે સામાન્ય વાત છે. સૌરાષ્ટ્ર અને કચ્છ ભુજમાં સેટેલાઇટ જે હવામાન વિભાગે હાલની શું સ્થિતિ છે તે પણ બતાવી છે. ભારતની સ્થિતિ જેમાં ગુજરાતનો કચ્છ અને સૌરાષ્ટ્રનો એક મુખ્ય ભાગ જ્યાં ત્યાં સેટેલાઇટનો હિસ્સો છે. આવનારા સમયમાં વરસાદની હવામાન વિભાગ અને વરસાદના અન્ય નિષ્ણાતો શું જણાવી રહ્યા છે તે આજે હું તમને જણાવીશ. મંગળવારે ખૂબ સારો વરસાદ રહ્યો, એટલે કે તારીખ સત્તરના રોજ ખૂબ સારો વરસાદ વરસ્યો અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદે ખૂબ તબાહી મચાવી અને કચ્છમાં પણ ખૂબ સારો વરસાદ વરસ્યો, જેમાં રાપર તાલુકામાં કાલે એક દ્રશ્યો અમે જાહેર કર્યા હતા અને તે તે હતા દ્રશ્યો ભૂટકિયાના, એટલે કે રાપર તાલુકાના ભૂટકિયા ગામમાં, વલમપરમાં તથા પ્રાગપરમાં ખૂબ સારો વરસાદ વરસ્યો અને તે વાવણી લાયક વરસાદ પણ હતો. હવે હું તમને જણાવીશ બુધવારની સ્થિતિ, એટલે કે તારીખ અઢારની સ્થિતિ. તો તારીખ અઢારના રોજ પણ ખૂબ સારો વરસાદ વરસવાનો છે, પરંતુ જેવો સત્તર તારીખના વરસ્યો હતો તેવો વરસાદ નથી નથી વરસવાનો, કારણ કે સત્તર તારીખના સત્તર તારીખે તો ખૂબ ધોધમાર વરસાદ વરસ્યો હતો. સત્તર તારીખે સૌરાષ્ટ્રમાં વાહનો તણાતા જણાય, એક જગ્યાએ ઇકો તણાતો જોયો અને રેસ પણ કરવામાં આવ્યા. દ્રશ્યો પણ આપણી સમક્ષ સૌરાષ્ટ્રમાંથી આવ્યા હતા અને અઢાર લોકોના મૃત્યુ પણ થયા છે તેવું પણ જણાવવામાં આવ્યું. સમગ્ર રાજ્યમાંથી અઢાર લોકોના મૃત્યુ થયા અને એવી સ્થિતિ હતી, પરંતુ આજે તારીખ અઢારના રોજ આવી સ્થિતિ નથી, કારણ કે અઢાર તારીખના રોજ રાપર તાલુકામાં કોઈ એવો ખાસ વરસાદ નથી અને સૌરાષ્ટ્રમાં પણ હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ એવી આગાહી કરી રહ્યા છે કે આજે થોડોક ઓછો વરસાદ હશે કે જેવી રીતે સત્તર તારીખના રોજ વરસાદ વરસ્યો હતો. હવે હું તમને જણાવીશ કે આગામી કેટલા દિવસ વરસાદ વરસવાનો છે. તો આગામી હવામાન નિષ્ણાંતના એવા હવામાનની આગાહી આપતા એવા પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હજુ ત્રણ દિવસ સતત વરસાદ વરસવાનો છે અને તે પણ ધોધમાર, અને તારીખ ઓગણીસના રોજ થોડો ઓછો વરસાદ હશે તેવી પણ આગાહી કરી છે. અને એ જણાવી દઉં કે હવે કયા કયા જિલ્લાઓમાં એલર્ટ રહેવાનું છે. તો સૌરાષ્ટ્ર, જામનગર, દેવભૂમિ, મોરબી અને ગીર સોમનાથ જિલ્લાઓમાં.
જે ગુજરાતનો જે ઉભે ઊભો પટ્ટો છે ત્યાં યલો એલર્ટ રહેવાનું છે, એટલે કે ઓરેન્જ એલર્ટ. અને યલો એલર્ટ થોડા જ ભાગોમાં છે, જેવી રીતે કે છોટાઉદેપુર ને દાહોદ, વલસાડ, ડાંગ તેવા જિલ્લાઓમાં તથા બનાસકાંઠાનો અમુક ભાગ પણ આ રેડ એલર્ટમાં એટલે યલો એલર્ટમાં આવી જાય છે. એટલે લગભગ પૂરું ગુજરાત એલર્ટમાં છે, ક્યાં એવું નથી કે જ્યાં વરસાદ નથી. સમગ્ર ગુજરાત એલર્ટમાં છે. ક્યાંક યલો એલર્ટ, ક્યાંક રેડ એલર્ટ, તો ક્યાંક ઓરેન્જ એલર્ટ છે. આવી રીતે સમગ્ર ગુજરાતમાં એલર્ટ અપાઈ જ ગયું છે. ગુજરાતના તમામ જિલ્લાઓ આવી જાય છે અને તે વરસાદ સતત ત્રણ દિવસ સુધી વરસવાનો છે તેવી આગાહી હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગે કરી છે. તથા વિંડી અને વેધરના માધ્યમથી પણ આપણે જોઈએ તો તે આવી જ રીતે છે કંઈક. અને મેં આજે તમને જણાવ્યું કે ગુજરાતમાં ચોમાસું કેટલા દિવસ સુધી વરસવાનું છે તથા ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર છે અને તેઓ પણ હવે વાવણીની તૈયારી કરી રહ્યા છે. અને આ હતો એક ગુજરાતમાં વરસાદની ઝલક હતી, એટલે કે પહેલી જ વખત ચોમાસું એન્ટ્રી માર્યું, સમગ્ર ગુજરાત ખુશીનો વરસાદ હતો. આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી ઓફિશિયલ યુટ્યુબને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.